મારું નામ ચેતના હિરપરા છે. હું અમદાવાદથી આવું છું. આ સુરેન્દ્રનગરમાં અમે કેમ્પ કરવા આવેલા છીએ. એકચ્યુઅલી આ મારું અભિયાન એટલું છે કે મહિલા જાગૃતિ અભિયાન, મારું જે બોર્ડ લખેલું છે એ જ અમારું કામ છે કે આજે કોઈ પણ લેડીઝ છે, એને એટલા બધા ગાયનેક પ્રોબ્લેમ છે, એના સોલ્યુશન અમે ઘરે બેઠા આપીએ છીએ વિધાઉટ મેડિસિન. અમારી પ્રોડક્ટ યુઝ કરીને એ લોકોને બધા જ ગાયનેક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. અત્યારે જે પ્રોબ્લેમ છે, સૌથી વધારે ગાયનેક પ્રોબ્લેમ છે વ્હાઇટ ડિસ્ચાર્જ થવો, અનિયમિત પીરિયડ્સ આવવું, કેન્સર વધી રહ્યું છે માર્કેટમાં, પીસીઓડીના પ્રોબ્લેમ છે. આઈવીએફ સેન્ટર સુધી જે ગર્લ્સને ના જવું પડે એના માટેનું અમારું એક અભિયાન છે. પ્લસ કે કોઈ પણ લેડીઝ એવી છે જેને ઘરે બેઠા કંઈ કમાવવું છે, જેમ કે બાળકો નાના હોય છે યા તો ફેમિલીમાંથી કોઈ એ લોકોને સપોર્ટ નથી મળતો, ઘરની બહાર જઈને કામ કરી શકે, તો એના માટે ઘરે બેઠા અમે 5થી 10 હજાર રૂપિયા કમાય એવું એને સજેશન આપીને કામ ચાલુ કરાવડાવીએ છીએ, પગભર કરીએ છીએ લેડીઝોને. પ્લસ અગર એનામાં કેપેસિટી છે તો 50,000થી લાખ રૂપિયા સુધીની ઇન્કમ લેડીઝ કરી શકે છે અને અમે એ લોકોને ફોરેન ટૂર સુધી પણ લઈ જઈએ છીએ અમારા સપોર્ટથી. અમે 5000 લેડીઝનું મોટું ગ્રુપ છે અને મારી વાત કરું તો મારી પર્સનલ જે ટીમ છે એ 700 લેડીઝની છે, જેને અમે સપોર્ટ કરીએ છીએ. આજે હું સુરેન્દ્રનગરમાં પણ એક નીતાબેન માહોર છે, એને સપોર્ટ કરવા માટે જ આવેલી છું. એ પણ મને ઘણો સપોર્ટ કરે છે કે લેડીઝોને જે પ્રોબ્લેમ છે એમાં અમને સ્કૂલવાળા, શાળા અને કોલેજ બધા ફૂલ આ કામ માટે સપોર્ટ કરે છે, જે લેડીઝોને પ્રોબ્લેમ છે એના માટે. Thank you.